Hello guys, welcome to my blog. તો આજ આપણે આવ્યા છે અટલ બ્રિજ જોવા માટે. તો ચાલો હું તમને અટલ બ્રિજની ટૂર કરાવું. તે અટલ બ્રિજ અંદર જવા માટે ત્રીસ રૂપિયાની કૂપન લેવી પડે. ત્રીસ રૂપિયાની કૂપન આપણે ત્યાં ગેટ ઉપર જ જમા કરાવવી પડે, તો પછી ત્યાં આપણા અંદર જવા મળે. તો આપણે ચાલ્યા અંદર. તો તમે જોઈ શકો છો કે આ એક રિવરફ્રન્ટ બોલીએ તે જ છે અટલ બ્રિજ. એ રિવરફ્રન્ટ નદી ઉપર જ બનાવેલો છે અને લંબાઈ મિનિમમ અડધો કિલોમીટર છે આ બાજુથી પેલી બાજુ. વચ્ચે તમે જાઓ તો કમસે કમ દૂરથી આ અટલ બ્રિજ છે તે આમ ધનુષ્ય જેવું દેખાય તમે. અને રાત્રે તો ઓલરેડી એટલું બધું લાઇટિંગ હોય ને તે તમને મસ્ત આમ જોવા મળે છે. પણ આપણે આ છે દિવસે, મિનિમમ સવારે નવ વાગે ગયા હતા એટલે એટલું બધું ટ્રાફિક નહોતું, પણ તોય તમે જોઈ શકો છો શાંત વાતાવરણ, કારણ કે ટ્રાફિકમાં મજા ના આવે એટલે આમ વહેલા જ ગયા હતા. તો એ પબ્લિક હતી, માપની જ હતી વસ્તી, જોઈ શકો. તમારે નાસ્તો નાસ્તાને નાસ્તો કરવો હોય અથવા ઠંડુ પીણું કરવું હોય તો વચ્ચોવચ્ચ તમે જાઓ, લગભગ બસો મીટર વચ્ચોવચ્ચ જાઓ એટલે બસો મીટર થઈ જાય, તમને નાસ્તાની ફૂલ સગવડ મળશે. જે પૈસા આપીને તમે નાસ્તો પણ કરી શકો, ઠંડા પણ કરી શકો. તમે જોઈ શકો કે આ એ આ જોવા માટે સ્પેશિયલ દૂર દૂરથી લોકો આવે અને એનું એક ડિઝાઇન એક એક એવી પ્રકારની કરી, દૂરથી તમે આમ બીજા જોયું છે ને તો આમ ધનુષ્ય જેવું લાગે, કારણ કે વચ્ચોવચ્ચ સાઈડ છે ને એ આમ ઉચકેલી એટલે ઉઠાઈ, બે બાજુ આમ નમેલું, વચ્ચેથી ઉપાડેલું, એટલે તમે આમ ધનુષ્ય જેવું દેખા. તમે જોઈ શકો દૂરથી આમ એવું લાગે આમ કલર વચ્ચે પટ્ટા મારે, આમ કલર અલગ અલગ કલરના પટ્ટા મારેલા તમે જોઈ શકો. આ જગ્યાએ એક વીડિયો શૂટિંગ માટે અને ફોટોશૂટ માટે પરફેક્ટ જગ્યા, કારણ કે લોકેશન જ એવું હોય તે વિડીયોમાં પરફેક્ટ આવે આમ અને ફોટોશૂટ માટે પરફેક્ટ, કારણ કે એનું એક એવું ડિઝાઇન જ છે ને તે આમ જોરદાર લાગે એમ. તમે જોઈ શકો સામે દેખાય ને એ નાસ્તા કરવાની જગ્યા જે વચ્ચોવચ્ચ આવીને, મેં તમને પહેલાં વાત કરીને કે વચ્ચો વચ્ચોવચ્ચ જાઓ એટલે તમને નાસ્તો અથવા ઠંડુ કરવું હોય, કુલ્ફી ખાવી હોય, જે ખાવું હોય તમને મળી રહેશે. તો તે આપણા આવી ગયા વચ્ચોવચ્ચ, જોઈ શકો.